ચાંદીપુરા વાયરસે સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. અત્યાર સુધીમાં આ વાયરસે 15થી વધુ બાળકોનો ભોગ લીધો છે. સમગ્ર ગુજરાતની સાથે વડોદરામાં પણ આ વાયરસે પગ પેસારો કર્યો છે. 1 જુલાઈના રોજ વડોદરાના મણિપુરા ગામમાં આ વાયરસથી 6 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. ત્યારે આ વાયરસને લઈને લોકોમાં કેટલી જાગરૂકતા છે અને આરોગ્ય વિભાગ કેટલું સતર્ક છે તે જાણવા દિવ્ય ભાસ્કરની ટીમ વડોદરાથી 40 કિલોમીટર દૂર આવેલા મણિપુરા ગામે પહોંચી હતી. 747 લોકોની વસ્તી ધરાવતા આ નાનકડા ગામમાં મોટા ભાગના લોકો કાચા ઝૂંપડા જેવા મકાનમાં રહે છે અને આશ્ચર્યની વાત એ છે કે ઘણા લોકો હજુ પણ આ વાયરસથી અજાણ છે. મૃતક બાળકના પરિવારને પણ આ વાયરસ વિશે જાણકારી નહોતી.
મારો ભત્રીજો જે રાત્રે 10, 10:30 વાગે એને પહેલાં ખેંચ આવી. આ વાયરસની અમને ખબર નહોતી કે આ આવી રીતના વાયરસ ફેલાઈ રહ્યો છે એમ. અને અમને એવું જ લાગ્યું કે આ છોકરાને ખેંચ જે પહેલાં એના નાના ભાઈને ખેંચ આવી ગઈ હતી, એવી રીતના આના મોટા ભાઈને પણ એવી ખેંચ જ આવી જાય.
આ અગાઉ મૃતક વિષ્ણુના નાના ભાઈને પણ ખેંચ આવવાથી તેનું મૃત્યુ થયું હતું અને વિષ્ણુને પણ ખેંચ આવવાથી તે પણ મોતને ભેટ્યો. જોકે બાળકના મોત બાદ આરોગ્ય વિભાગ પણ સતર્ક બન્યું છે. આરોગ્ય વિભાગની 6 ટીમોએ આ ગામમાં સર્વે શરૂ કર્યો છે, જ્યારે 3 ટીમો સ્ટેન્ડ બાય રખાઈ છે.
જે સેન્ડફ્લાય કહીએ છીએ આપણે, એ સેન્ડફ્લાયને પકડવા માટેની એન્ટોમોલોજીસ્ટની ટીમ પણ અત્યારે ઉપસ્થિત છે અહીંયા આગળ ગામમાં, અને અત્યાર સુધીમાં એ લોકો ઘરની અંદર સર્વેલન્સ કરી રહ્યા છે. એમાંથી સેન્ડફ્લાય પણ મળી આવેલ છે.
એક બાળકના મોત બાદ પણ આ વાયરસ પ્રત્યે લોકોમાં જે જાગરૂકતા હોવી જોઈએ તે દેખાતી નથી. બાળકના મોતના 17 દિવસ બાદ પણ જાણે કે આ વાયરસને છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને વિકસિત ગુજરાતની વાતો વચ્ચે આરોગ્ય સુવિધાઓની પણ ક્યાંક કમી મહેસૂસ થઈ રહી છે.
જે વાયરસ છે તે ખૂબ જ ઝડપી ન ફેલાય તે માટે સમગ્ર ગામને સાવચેત કરવા માટે તેવી સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે. જાગૃતિ પણ થાય તે પ્રકારના પ્રયાસો હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે અને આસપાસથી અહીંયા ગાય, ભેંસ અને બકરીના નિવાસ પણ મળી આવ્યા છે અને આરોગ્ય વિભાગ હાલમાં કામગીરી કરી રહ્યું છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.